સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ રેશન કાર્ડ ધારકો માટે અહીંયા મોટી જ ખુશ ખબર છે અને તમે પણ રેશન કાર્ડ ધારક છો તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. આગળ આવી રહી છે નવરાત્રિની નવરાત્રિ નિમિત્તે સરકાર દ્વારા અહીંયા મોટી જ ભેટ આપવામાં આવી છે. દસ વસ્તુ તમને અહીંયા મફત મળશે અને સાથે વાત કરીએ તો બે હજાર રૂપિયા તમારા ખાતામાં આવશે, એ પણ એપીએલ, બીપીએલ ને એએવાય કાર્ડ ધારકોના. દસ વસ્તુ તો મફત મળવાની છે અને સાથે તમારે બે હજાર રૂપિયાની આ સહાય જોઈતી હોય, તમારા ખાતામાં બે હજાર જોઈતા હોય તો તમારે અહીંયા એક ફોર્મ ભરવું પડશે. એ કયું ફોર્મ છે અને કેવી રીતે ભરવાનું છે અને એમાં કયા ડોક્યુમેન્ટ લાગશે અને કયા કાર્ડ ધારકોને આ ફોર્મ મળશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે શરૂઆત આપણે કરી લઈએ. તો સૌ પ્રથમ વાત કરીએ તો મિત્રો, ભારતમાં ગરીબી અને મધ્યમ વર્ગના પરિવારોને માટે રેશન કાર્ડ એક અત્યંત મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. મિત્રો, ભારતમાં જે ગરીબ લોકો છે અને જે મધ્યમ વર્ગના લોકો છે એમના માટે એક રેશન કાર્ડ જ જે છે મહત્વનો દસ્તાવેજ છે, જેના થકી જે અન્ય યોજનાઓનો લાભ છે એ એમને દરરોજ મળતો હોય છે. વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ, ચોખા, ઘઉં જેવી આવશ્યક ચીજ વસ્તુઓ મળતી હોય છે. મિત્રો, રેશન કાર્ડ ધારકો પાસે રેશન કાર્ડ હોય છે અને એ પાત્રતા ધરાવે છે તો એમને અનાજ છે, ઘઉં છે, ચોખા છે, ચણા છે, આવી ઘણી બધી જેવી આવશ્યક વસ્તુઓ છે, જે ચીજ વસ્તુઓ છે, જેમના જીવન જરૂરિયાત માટે ઉપયોગી વસ્તુઓ છે, એવી સસ્તા દરે અથવા તો મફત ચીજ વસ્તુઓ મળતી હોય છે. વાત કરીએ તો પરંતુ હવે સરકારે મોટી જાહેરાત કરી છે કે મફત અનાજ સાથે સાથે રેશન કાર્ડ ધારકોને અનેક નવા લાભો પણ આપવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા પણ અહીંયા એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે કે રેશન કાર્ડ ધારકોને જે રીતે અનાજ મફત મળતું હતું એ રીતે હવે અન્ય લાભ પણ આપવામાં આવશે. કેન્દ્ર સરકારે જાહેર કર્યું હતું કે હવે રેશન કાર્ડ ધારકોને માત્ર મફત ઘઉં ચોખા જ નહીં પરંતુ અનેક વધારાની સુવિધાનો લાભ મળશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બે અલગ હોય છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે તો તે રાજ્યના જ લોકોને લાભ મળે છે. માનો કે આપણે ગુજરાત રાજ્ય સરકાર જાહેરાત કરે તો આપણના ગુજરાતના લોકોને જ અહીંયા લાભ મળે છે. અને વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે તો ભારત દેશની અંદર જેટલા રાજ્યો છે તમામ રાજ્યોમાં રહેતા લોકોને આ યોજના થકી લાભ આપવામાં આવતો હોય છે. વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે રેશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં ચોખા જ નહીં પરંતુ અનેક વધારાની ચીજવસ્તુઓનો પણ અહીંયા લાભ મળી રહે. આ લોકોનો હેતુ ગરીબ વર્ગના લોકોનું જીવન સ્તર સુધારવાનો છે. મિત્રો, આ જે લાભો છે એનો હેતુ ફક્ત એવો જ છે કે જે ગરીબ લોકો છે, જે મધ્યમ વર્ગના લોકો છે, એમનું જીવન જે છે અહીંયા ધોરણ સુધરી શકે. વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં રેશન કાર્ડ ધારકોને માત્ર જે છે મળનારા દસ મોટા લાભો, દર મહિને ઘઉં અને ચોખાનો લાભ અહીંયા મફત મળશે. અહીંયા જે સપ્ટેમ્બર મહિના આગળના મહિનામાં જે દસ મોટા લાભ થવાના છે એના વાત કરીએ તો દર મહિને ઘઉં ચોખા તમને મફત મળશે. વાત કરીએ તો ગરીબ પરિવારોને મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવવાનું રહેશે, એટલે કે જે ગરીબ લોકો છે, જે મધ્યમ વર્ગના લોકો છે, એમને હવે અહીંયા ખાદ્ય તેલ પણ મળી રહેશે. ખાંડ અને દાળ પર ખાસ સબસિડી આપવામાં આવશે. જે ખાંડ અને દાળ છે એના ઉપર પણ ખાસ સબસિડી આપવામાં આવશે અને સસ્તા દરે અહીંયા આપવામાં આવશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે જોડાણ કરવામાં આવશે. વિદ્યાર્થીઓને મફત સ્કોલરશીપ અને શૈક્ષણિક સહાય મળી રહેશે. મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિકતા અહીંયા ધરાવતા લોકોને એમનું આ મકાન બનાવવા માટે સહાય મળી રહેશે. વાત કરીએ તો ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમો, આયુષ્ય ભારત વીમો અને યોજના અહીંયા મળી રહેશે. gas કનેક્શન પર સબસિડી અને કેટલાક લાભાર્થીઓને તો મફત સિલિન્ડર આપવામાં આવશે. gas સિલિન્ડર ઉપર પણ સબસિડી આપવામાં આવશે અને ઘણા બધા એવા જે લાભાર્થીઓ છે એમણે તો અહીંયા આખો સિલિન્ડર જ મફત આપવામાં આવશે. રોજગાર માટે સરકારી નવી યોજનાઓમાં ખાસ તક આપવામાં આવશે અને વૃદ્ધ અને દિવ્યાંગો માટે મફત પેન્શન યોજના લાવવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો કોને મળશે આ યોજનાનો લાભ? તો સરકાર દ્વારા જણાવ્યા મુજબ આ તમામ લાભો તે પરિવારોને મળશે જેઓ એન્ટાઇલ રેશન કાર્ડ કેટેગરીમાં આવે છે. આર્થિક રીતે નબળા, બીપીએલ, અંત્યોદય અને ગરીબ રેખાથી નીચે પરિવારો આવતા નીચે પરિવારોના આ જે છે યોજનાનો લાભ લઈ શકશે. આ જાહેરાતથી સામાન્ય લોકોમાં ખુશીની લાગણીઓ જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે આ યોજનાનું મોટું સંઘર્ષ બની રહેશે. મોંઘવારીના સમયમાં મફત અનાજ અને વધારાના લાભો લોકોને જીવનમાં સીધી જ રાહતે આપવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.